નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. જામકંડોરણા સરકારી હોસ્પિટલ ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. 376 દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. જામકંડોરણા ખાતે આવેલી સરકારી હોસ્પિટલમાં ભારત સરકાર દ્વારા એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં PDU medical college, civil hospital Rajkot ખાતેથી આવેલા તજજ્ઞો દ્વારા આરોગ્યલક્ષી સેવાઓ આપવામાં આવી હતી. જામકંડોરણા સહિત તાલુકામાંથી ગ્રામજનો મોટી સંખ્યામાં આ કેમ્પનો લાભ લીધો હતો. જામકંડોરણા જનતાએ નાગરિકોના હિતમાં આ કેમ્પમાં સ્ત્રી રોગ નિષ્ણાત, બાળકોના રોગોના નિષ્ણાત, કાન, નાક, ગળાના નિષ્ણાત, ચામડીના રોગોના નિષ્ણાત, બીપી, ડાયાબિટીસ, હૃદય રોગ વગેરેના ડૉક્ટરો અને એમડી ફિઝિશિયન અને આંખના નિષ્ણાત, હરસમસા વગેરે સર્જરીના નિષ્ણાત ડૉક્ટરો દ્વારા દર્દીઓની તપાસ અને સારવાર કરવામાં આવી હતી. જામકંડોરણા સરકારી હોસ્પિટલ ખાતે થયેલા કેમ્પમાં ડૉક્ટર મધુ નિયતિ ગાયનેક, ડૉક્ટર મૌલિક ગોંડલિયા medicine, doctor rouble Dodiya paediatric, doctor Nitin Gohil surgery, doctor ભૂમિ પટેલ અને કાર્તિક પટેલ તથા doctor Akanksha Yadav ENT, doctor Garima Yadav skin and VD, doctor Ashish Kumar Agarwal psychiatrist, doctor Harsh orthopaedic, doctor Sai Aditya Naidu TB and chest સહિત તમામ પ્રકારના અલગ અલગ ડૉક્ટરો, અલગ અલગ વિભાગોના નિષ્ણાત ડૉક્ટરો હાજર રહ્યા હતા. આ સરકાર દ્વારા આયોજિત કેમ્પમાં પોતાની સેવાઓ આપી હતી. આ કેમ્પને સફળ બનાવવા જામકંડોરણા સરકારી હોસ્પિટલના અધિક્ષક ડૉક્ટર પ્રતિક ધોળકિયા, ડૉક્ટર બ્રિજેશ ગઢિયા અને સરકારી હોસ્પિટલનો પૂરા સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર પ્રવીણ દોગા, ખબર વડાલી, જામકંડોરણા.